કેમ છો મિત્રો? તો સ્વાગત છે આજના મારા નવા vlogમાં. તો આજે હું જાઉં છું મારી વાડીએ. મારી વાડીએ કવાનું કામ ચાલુ છે, એટલે હું તમને બતાવવાનો છું કવો ગાળે એ, એટલે બન્યા રહેજો મારા vlogમાં. તો હાલો જાય વાડીએ. હું વાડીએ જવા નીકળી ગયો છું. આમ છે કે આજ ગાડી નથી એટલે હાલીને જાઉં છું ને બપોર થઈ ગયા છે. બપોરે અત્યારે 2 વાગી ગયા છે ને તડકો છે ફૂલ. અને આ રોડનું કામ અમારે ચાલુ છે, તે રોડમાં ડામર છે એટલે ગરમ ગરમ હવા આવે છે બહુ, એટલે નીકળી ગરમી થાય છે. ને મેં બાંધી દીધો છે માથે રૂમાલ. તો બન્યા રહેજો મારા vlogમાં. અમારા કવામાં ફોડવાના છે અત્યારે ટોટા, તો હું તમને બધુંય બતાવતો રહી, તો બન્યા રહેજો vlogમાં. મિત્રો, તો હું પૂગી જશું વાડીએ. તમે જો, આ અમારું ખેતર છે. તો આમાં વાવી છે ડુંગળી ને એવું બધું. કેમ છે અમારી ડુંગળી તમે જુઓ. આમાં છે બાજરી. ઓલા ભાઈ છે બાજરીમાં આમાં પાણી વાળે છે. જાહેર જાહેર છે, જાહેર બાજરી. હું જાહેર છે ભૂલાઈ ગયું મને તે તડકાનું. તડકો છે બહુ ને તડકાનું યાદ શક્તિ વહી ગઈ. તો આ છે બાજરી, જોવામાં પાયેલું છે. જો પાણી બતાય છે, જો રેડી. હવે હું તમને આગળ કવો અને કંપીન બધું બતાવવાનો છું, એટલે તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. તો જુઓ, બગલો આયલો જાય છે ને પાણી આ ખેતરમાં આવી ગયું છે ને મારો પગ ગારા ગારા થઈ ગયા છે. હું પાણીમાં ખૂતી ગયો, આની અંદર પાણી આયલો આવે જુઓ. અરે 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 અરે, બેગલા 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 છે. અરે ધ્યાન રાખું છે ને. જોવો મિત્રો જોવો, હવે હું તમને કવો બતાવવા લઈ જાઉં છું. તમે બનાવી રહ્યો વિડીયોમાં, બનાવી રહ્યો. કવો બતાવવા લઈ જાઉં છું. પેલા પાણી જોવો, પાણી પાણી પાણીમાં ડૂબી ગયું છે. આને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, જુઓ. હા લો, તો હવે જઈએ આપણે કવો જોવા. જો મિત્રો, આ કવો ગાળવાનું કામ ચાલુ છે. તો હું તમને આગળ પાસે જઈને બતાવવાનો છું. થોડુંક આઘું છે. જો આ દાદાની બધા.
કેમ છે કવો ગાળે જુઓ. જો ભાઈ, બધું રિક્સ વાળું કામ કહેવાય. તમે જુઓ, આ બધું રિક્સ વાળું કામ કહેવાય છે. રિક્સ બહુ લેવો પડે. હવે કવાની અંદર ઉતારી આગળ બોટો. હેલો. તો જોયું ને મિત્રો, એમ હોય કવો ગાળવાનું. અત્યારે અમારે 100 ફૂટ કરાવવાનો છે, 40 ફૂટે પૂજ્યું છે. પછી આગળ હું તમને બધું બતાવું. તો કેમ લાગ્યું વિડીયોમાં બન્યા રહીજો. હજી ભાઈના નંબર લઈ લેવું, વાત કરજો જેને કવો કાળવો હોય એને. જુઓ મિત્રો, આ ભાઈ અંદર જાય છે ટોટા ફિટ કરવા. ટોટા ફિટ કરીને હવે આગળ ફોડવાના છે.
હાલો, હવે થાય છે ટોટો. જો ટોટા ફોડી નાખ્યા છે, તો બધું ધવાડો ધવાડો કરી નાખ્યું છે. અંદર તો કાંઈ બતાવે નહીં. તો મિત્રો, હું આવી ગયો છું વાડીએથી ઘેરે. આપણો vlog બસ અહીંયા સુધી જ. vlog કેવો લાગ્યો એ જરાક કમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મળીએ હવે ફરી નવા vlogમાં. તમને કેવા વિડીયો જોવા ગમે છે એ જરાક કમેન્ટમાં જણાવી દેજો. Bye bye, good night.